તાર શું ખાવું છે? કઢી પીવી છે? જો, ખીચડી તૈયાર થઈ ગઈ છે. હા. હે, ધુમાડો નીકળે છે ને? ગરમ ગરમ હોય ને? આમાં સેવ ટમેટાનું શાક, આમાં કઢી અને બાજરાનો રોટલો. કઢી પીવી છે? પછી રોટલો ખાવો છે? એમ. ગરમ લાગ્યું ને?
એટલે કાપી નાખું.
હા.
ચલો આમ જો.
જલ્દી જલ્દી બનાવો એમ કેશો? કેમ બનાવવાનું છે? જલ્દી જલ્દી બનાવવાનું છે. હા, પછી કોને ખાવું છે? તેજસ ને. પછી કોણ ખાહે? તેજસ.
તેજસને ખાવું.
દેશી ઢોકળા બનાવવાના છે, એ તો હોય જ આપણે જે હતું.
હા ભાઈ, આ 15-20 દિયાનો કાર્યક્રમ આવે છે દેશી ઢોકળાનો.
હા, અઠવાડિયે 10 દિવસ.
હું વેળવું છે.
મકાઈ, કોબી, દૂધી, પાલક, પાતરાના પાન, અજમાના પાન,
ખૂબ સરસ મજાના ભાઈ દેશી ઢોકળાની આજ આઈટમ બની રહી છે.
મોણ નાખવાનું, ચટણી, હળદર, ધાણા જીરું, નિમક અને આમાં છે સાજીના ફૂલ અને આ લીંબુનો રસ અને બધું આ મિક્સ કરવાનું. ગ્રીનરી ઢોકળા.
સરસ મજાના ભાઈ દેશી ઢોકળાની આઈટમ બની રહી છે.
ભાવતા હોય કોમેન્ટ કરજો. બધું મિક્સ કરીને લોટ બાંધવાનો. મકાઈ હોય ને એટલે સરસ લાગે. શું ખાય છે? જો, સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયા છે અને તેજસ તેલ ને ચટણી તૈયાર કરે છે. કેમ
મસ્ત બની હો.
નથી આવતું? એ માટે બેમાંથી મસાલો આપું, મસાલો આપું. આમાં કર આમ. હા, તેલ નાખવું છે? સરી જો સરીએ શું કરશો? ખોલશો? હા, જો જમવા પણ બેસી ગયા છે. કેમ છે બા? સારું છે ને? સારું છે ને મને?
હા હો.
જય સ્વામિનારાયણ.
ગરમા ગરમ ઢોકળાની મજા.
ગરમા ગરમા ઢોકળાની મજા. કેમ તેજ જો મસાલો તૈયાર કરે છે.
બસ લેની બાપા, હું નાખું છું.
ચાલો ચાલો વૃંદાવન ધામ, રાધે ગોવિંદા.
વૃંદાવનની રજ છે પ્યારી,
વૃંદાવનની રજ છે સારી,
એ તો મારા કાનુડાએ ખાધી.
એ તો મારા કાનુડાએ ખાધી.
અરે હું તો દિલડે લગાવું આજ રાધે ગોવિંદા.
અરે હું તો ફૂલડે લગાવું આજ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ, રાધે ગોવિંદા.
વૃંદાવનની ગલીઓ છે પ્યારી,
વૃંદાવનની ગલીઓ છે પ્યારી,
એમાં રમે છે કૃષ્ણ મોરારી.
એમાં રમે છે કૃષ્ણ મુરારી.
અરે હું તો ગલીએ ગલીએ જાવ રાધે ગોવિંદા.
અરે ગલીએ ગલીએ જાવ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ.
સવારે આવજો રે ઘનશ્યામ વાડીએ.
નીંદવા સે કઈ ચીબડી નાખે તર રે,
ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા. ખેડવા છે કઈ સીબડી નાખે તર રે, ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા.
ચીબડી ખેસીને ઘેરે આવ્યા,
શીબડી ખેસીને ઘેરે આવ્યા.
ભાભી અમને બહુ લાગ્યો છે થાક રે, ભક્તિ ના જયા નાની ઉંમરમાં વનાની સરા.
ભાભી અમને બહુ લાગ્યો છે થાક રે, ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા.
સોઢવાળીને ઘનશ્યામ સુઈ ગયા,
સોઢવાળીને ઘનશ્યામ સુઈ ગયા.
મોટા ભાઈ તે આવીને ખીજાઈ ગયા.
દીકરી સાણા રે.
ધોલેરાના ફૂલી બાઈ ફૂલી બાસુ સગારે,
ધોલેરાના ફૂલી બાઈ ફૂલી બાઈ શું સગારે.
માખણના ભજીયા જય માતે દીનો રીસાણા રે.
માખણના ભજીયા જય માતે દીનો રીસાણા રે.
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે.
મેરે બોલાવ્યા ઘનશ્યામ.
મારે ઘેર કેમ ન આવ્યા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
અગતરાયના પર્વત ભાઈ, પર્વત ભાઈ શું સગા રે?
અગતરાયના પરબતભાઈ, પરબતભાઈ શું સગા રે?
માનસીમાં દઈ જમાડા તે દી નો રીસાણા રે.
માણકીમાં ધન માડા તે દીનો રીસાણા રે.
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે?
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ ન આવ્યા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
પંચાળાના ઝીણા ભાઈ,
ઝીણાભાઈ શું સગા રે? પંચાળાના ઝીણાભાઈ, ઝીણાભાઈ શું સગા રે?
હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલકત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. ભક્તો પાલક બન્યા છે તારા પ્રેમ મારે, પાલકપણામાં ગુણ લગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.